લોકસભા ચૂંટણી પહેલા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, ફરી એકવાર રાજકારણ ગરમાયું, અનેકો સવાલોના પોલ ખુલી, જાણી ચોંકી જશો બધા. અનેકો સવાલો પર નજર કરીએ પહેલા Gujarati Janta YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો, રાજકારણના તમામ સમાચારની પળે પળની અપડેટ આપને મળતી રહેશે. વાત કરીએ કે આવું નિવેદન આખરે ક્યાંથી આવ્યું છે? તમે જણાવી દે કે આમ તો રામ મંદિરની આખા ભારતને ખુશી છે કે આખરે ગમે ત્યારે રામ મંદિર બન્યું તો ખરા, અને રામ મંદિર જે બનાવવાની રાહ જોઈ રહ્યા હતા એનું અત્યારે એ રાહની અંત આવ્યો છે અને 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા છે રામ મંદિરની. આખું ભારત વાટ જોઈ રહ્યું છે, રાહ જોઈ રહ્યું છે અને ત્યારે વિપક્ષના નેતાઓ આવા નિવેદન આપે છે અને વિપક્ષના નેતા મમતા બેનર્જીએ આવું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે લોકસભાની ઠીક ચૂંટણી પહેલા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ભાજપનું રાજકારણ ગણાવ્યું છે મમતા બેનર્જીએ. તમારું શું કહેવું છે તે નીચે કમેન્ટ બોક્સમાં જણાવો. જય હિન્દ અને જય શ્રી રામ.